મારી બધી કથામાં ખાસ કહું છું, જીવનમાં એક મિત્ર અથવા એક બેનપણી એવી રાખવી હો. એકાદી બેનપણી એવી એકાદી મિત્ર રાખવી જોઈએ જેને આપણા હૃદયની વાત કહી શકીએ. રાખ્યા છે કે નહીં? રાખજો. હા, ખાસ કહું છું, એ બહેનોને એટેક આવતા નથી ને ભાઈઓને એટેક વધારે પડતા આવે એનું એક જ કારણ. કેમ? તો કે બેનો અંદર કાંઈ વાત રાખે જ નહીં, બેનપણીને કહી જ દે, અને ભાઈઓ અંદર ને અંદર આખી જિંદગી રાખે હો. સુખી થવું હોય તો એકાદો મિત્ર એવો રાખવો. તમારી આજુબાજુમાં એક મિત્ર, હું પર્સનલ રાખું મારો મિત્ર, આમ તો હાડુભાઈ થાય, મિત્ર થાય, એકાદો પર્સનલ મિત્ર એવો રાખવો જોઈએ. યાદ રાખજો, જે કેવલ ને કેવલ તમારા વખાણ જ કર્યા કરે ને એનાથી આઘા રહેજો. ક્યારે તમને મને ડાયાબિટીસ કરી દે કઈ નક્કી નહીં. મિત્ર કેવા હોવા જોઈએ? તો કે આપણાથી કાંઈક ખોટું થાય ને એટલે તમને ને મને ટોકે, અને એના ટોકવામાં હોતે તમારું ને મારું કલ્યાણ છે, છે ને છે જ.